ચોમાસાની ઋતુ શરૂ થતાં જ મચ્છરજન્ય રોગો ન ફેલાય તેની જાગૃતતાના ભાગરૂપે હેલ્થ ઓફિસર ચાણસ્માએ બસ સ્ટેશન ચાણસ્માની મુલાકાત લીધી હતી. ચાણસ્મા જીએસઆરટીસી બસ સ્ટેશન ખાતે ચાણસ્મા હેલ્થ ઓફિસર કલ્પેશભાઈ પટેલ સાહેબે ચોમાસાની ઋતુ શરૂ થતાં ડેપોની અંદર સ્ટાફ સાથે જાત નિરીક્ષણ કર્યું અને જ્યાં જ્યાં પાણી ભરાયા હતા ત્યાં ત્યાં પાણીનો નિકાલ કર્યો. સાથે ચાણસ્મા ડેપોના મેનેજર સાહેબ તેમના સ્ટાફ સાથે હાજર રહ્યા. રિપોર્ટર મિહિર એ પટેલ.
આજરોજ ચાણસ્મા હેલ્થ ઓફિસર સાહેબ ચાણસ્મા બસ સ્ટેશનની મુલાકાતે હતા. વરસાદની સિઝનને લઈને રોગચાળો ફેલાય નહીં એ બાબતે આપણે ચાણસ્મા હેલ્થ ઓફિસર ડૉક્ટર કલ્પેશભાઈ સાહેબ જોડે વાત કરીશું. કલ્પેશભાઈ સાહેબ, આજના વિષય વિશે બે શબ્દો વાત કરવા વિનંતી.
ચોમાસાની ઋતુની શરૂઆત થઈ છે, એ સંદર્ભે મચ્છરજન્ય રોગચાળો જેવો કે મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવો ફેલાય નહીં એ વિષય અંતર્ગત આજે ચાણસ્મા જીએસઆરટીસી ડેપોની મુલાકાત લઈ અને જે નિરીક્ષણ કર્યું છે અને એના જરૂરી માર્ગદર્શક સૂચનાઓ ડેપો મેનેજરશ્રીને આપવામાં આવી.